નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે ધોરણ પાંચનું બરોબર પહેલું ચેપ્ટર છે. આપણે લાસ્ટ વિડીયોની અંદર જોયું કે સ્માઇલ પ્લીઝ જે છે એની આપણે પહેલી કવિતા જોઈ, ત્યારબાદ એની એક્ટિવિટી અહીંયા જે નીચે આપેલી છે એક્સરસાઇઝ, બરોબર, એ પણ આપણે પૂર્ણ કરી. અને આજે હવે એની નીચે જે એનું મેઇન જે ચેપ્ટર છે સ્માઇલ પ્લીઝ સ્ટોરી, વાર્તા આપેલી છે, બરોબર, એ આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો ચોક્કસથી લાઇકનું બટન છે મિત્રો, એ દબાવજો, બરોબર, અંગૂઠાવાળું બટન એ દબાવજો અને પસંદ આવે વિડીયો તો કોઈને શેર પણ કરજો, જેથી કરીને બીજા પણ એનો લાભ ઉઠાવી શકે. અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ચોક્કસથી, બરોબર. લાસ્ટ ટાઈમ પણ કીધું હતું અને આજે પણ કહું છું કે જીવનની અંદર મિત્રો, વિદ્યાર્થી મિત્રો, જીવનની અંદર હસવું ખૂબ જ જરૂરી છે. ગયા વિડીયોમાં કીધું હતું એમ કે laughter is the best medicine. જે હસતું રહે છે એ હંમેશા સ્વસ્થ રહે છે, ક્યારે પણ બીમાર નથી પડતું. આપણે પણ જીવનની અંદર હસતા રહેવાનું છે. હસતા રહીશું તો આપણું સ્વાસ્થ્ય સારું રહેશે અને ભણવાની અંદર પણ આપણે ચોક્કસથી આગળ રહીશું. અને જો હંમેશા દુઃખી રહીશું કોઈ વસ્તુના કારણે, આપણને કોઈ વસ્તુ ન મળે અથવા તો માતા પિતા આપણા ગુસ્સે થાય છે, તો ક્યારેય પણ આપણે નારાજ નથી થવાનું, ગુસ્સે નથી થવાનું, જેથી કરીને આપણા શરીર પર એની ઇફેક્ટ થશે અને આપણા બુદ્ધિ પર એની ઇફેક્ટ થશે. તો આપણે દરેક કાર્યની અંદર રમવામાં પણ આપણે પાછળ રહીશું અને ભણવામાં પણ પાછળ રહીશું. તો ચોક્કસથી હંમેશા હસતા રહેવાનું. કોઈ પણ કાર્ય હસતા કરશો તો ભણવા અંદર પણ તમે આગળ રહેશો, આ સો ટકા ગેરંટી છે. તો આજે આપણે પાઠ જોવા જઈ રહ્યા છીએ મિત્રો, એનો ટાઇટલ છે સ્માઇલ પ્લીઝ. સ્માઇલ એટલે મુસ્કુરાઓ, પ્લીઝ એટલે મહેરબાની કરીને. આપણે જો જાણીએ છીએ તેમ આપણો ભાઈબંધ, બહેનપણી, ભાઈ બહેન જ્યારે પણ કોઈ ગુસ્સામાં હોય છે ત્યારે આપણે એવો જ પ્રયત્ન કરીએ છીએ કે એને હસાવીએ, બરોબર. અથવા તો આપણા મોટા ભાઈ બહેન હોય છે અથવા તો માતા પિતા છે, આવો પ્રયત્ન કરે છે આપણને હસાવવાનો. તો અહીંયા પણ કંઈક એવી જ વાર્તા છે મિત્રો. બે બહેનપણીઓ છે, બરોબર, એકનું નામ છે ખુશી અને એકનું નામ છે ખનક. બહુ સરસ એવી વાર્તા છે અને એમાંથી શીખવા જેવું પણ છે. Let us see, ચાલો આપણે જોઈએ. પણ એમ કીધું એમ કે અમારો વિડીયો પસંદ આવે તો ચોક્કસથી લાઇક કરજો, અન્ય મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો મિત્રો, શું કહે છે પહેલી લીટીમાં, પહેલા સ્ટેન્જામાં, ફકરામાં? Khushi and Khanak were good friends. ખુશી છોકરીનું નામ છે, ખનક પણ છોકરીનું નામ છે. વેર, વેર એટલે હતી અથવા તો હતા, ગુડ એટલે સારા, ફ્રેન્ડ્સ એટલે મિત્રો. ખુશી અને ખનક બંને સારા મિત્રો હતા. તમારે પણ સારા મિત્રો હશે, બરોબર, આમની જેમ. શું કહે છે આગળ જો, They helped each other. They એટલે તેઓ, હેલ્પડ એટલે મદદ કરતા હતા, ઈચ અધર એટલે એકબીજાને. તેઓ હંમેશા એકબીજાને મદદ કરતા હતા. જેમ તમે તમારા ફ્રેન્ડને મદદ કરતા હશો અથવા તો ન કરતા હો તો ચોક્કસથી હવે કરજો.
When they return home they race each other. When એટલે જ્યારે, દે એટલે તેઓ, રિટર્ન એટલે પાછા ફરે છે, હોમ એટલે ઘરે. વેન એટલે જ્યારે, દે એટલે તેઓ, રિટર્ન એટલે પાછા ફરે છે, હોમ એટલે ઘરે, સ્કૂલેથી, દે એટલે તેઓ, રેસ રેસ લગાવે છે, ઈચ અધર એટલે એકબીજા સાથે, કોણ ઘરે વહેલા પહોંચે છે એના માટે. એની આગળ શું કહે છે? They played many outdoor games like kho kho, kabaddi and hopscotch E T C dot, બરોબર, જેને એક્સેટ્રા કહેવામાં આવે. ધે એટલે તેઓ, પ્લેડ એટલે રમતા હતા, મેની એટલે ઘણી બધી, આઉટડોર. મિત્રો બે પ્રકારની ગેમ હોય છે, એક થાય છે ઇન્ડોર, બરોબર, ઇન્ડોર ડોર એટલે થાય છે દરવાજો, પણ અહીંયા થાય છે ઘર. ઘરની અંદર બેસીને રમાતી જે પણ કોઈ રમતો છે, ચેસ છે, પછી સાપસીડી છે, કેરમ છે, બરોબર, કાર્ડ્સ છે, પત્તાથી આપણે રમીએ છીએ, વિડીયો ગેમથી આપણે રમીએ છીએ, આ બધી ગેમ છે એ ઇન્ડોર ગેમ કહેવામાં આવે છે. અને આઉટડોર ગેમ કે જે ઘરની બહાર રહેવામાં રમવામાં આવે, કબડ્ડી છે, ખોખો છે, ક્રિકેટ છે, હોપસ્કોચ છે, બરોબર, એવી ઘણી બધી રમતો છે જે ફૂટબોલ છે, બરોબર, વોલીબોલ છે, આ બધી ઘરની બહાર રમાય છે, એટલે એવી ગેમોને આઉટડોર ગેમ કહેવામાં આવે છે. એટલે શું કહે છે? They played, તેઓ રમતા હતા ઘણી બધી બહારની રમત, ગેમ્સ, રમતો. લાઇક, લાઇક એટલે થાય છે પસંદ નહીં પણ ના જેવી, કોના જેવી? તો ખોખો, બરોબર, આપણે સૌ જાણતા હશો ખોખો કઈ રીતે રમાય, કબડ્ડી, બરોબર, આપણો ભારતનો ખેલ છે. અને હોપસ્કોચ, મિત્રો હોપસ્કોચ આ શબ્દ તમારા માટે નવો હશે, પણ આ રમત આપણે ઘણા બધા રમ્યા હશે, મોટા લોકો પણ રમે છે, નાના લોકો પણ રમે છે. એને કહેવામાં આવે છે લંગડી, બરોબર, એક પગ ઊંચો રાખીને આપણે રમીએ છીએ ને, હા. અને ઇટીસી, ઇટીસી થાય છે એટલે એક્સેટ્રા, જેનું ગુજરાતી થાય છે વગેરે વગેરે, બરોબર, આપણે ગુજરાતીમાં કહીએ છીએ ને વગેરે વગેરે રમતો રમતા હતા. જો શું કહે છે આગળ? Khushi was always cheerful. ખુશી, બરોબર, બે બેનપણીઓમાં એક બેનપણી હતી ખુશી. વોઝ એટલે હતી, ઓલવેઝ એટલે હંમેશા, ચીયરફુલ એટલે ખુશ, આનંદમાં, હંમેશા ખુશ અને આનંદમાં રહેતી હતી ખુશી. પણ જો આગળ શું થાય છે, જો અહીં આગળ બીજા ફકરાની અંદર અહીંયા ક્લાસરૂમનું ચિત્ર આપણને બતાવવામાં આવ્યું છે, આપણે જોઈએ શું થાય છે. One day Khushi came into the classroom slowly. One day, one એટલે એક, ડે એટલે દિવસ, ખુશી એટલે ખુશી, કેમ એટલે આવી હતી, ઇન્ટુ એટલે માં અથવા તો ની અંદર, ક્લાસરૂમ એટલે ક્લાસરૂમમાં, વર્ગખંડમાં, સ્લોલી એટલે ધીરે ધીરે. એક દિવસ ખુશી ક્લાસની અંદર ધીરે ધીરે ચૂપચાપ કશું પણ બોલ્યા વગર આવે છે. જે છોકરી હંમેશા ખુશ રહેતી હતી એ ચૂપચાપ આવે છે, બરોબર. આગળ શું કહે છે જોઈએ આપણે. શી લુકડ, શી એટલે તેણી, લુકડ એટલે દેખાતી હતી, સેડ એટલે દુઃખી, તેણી મોઢા પરથી દુઃખી દેખાતી હતી. આપણો ભાઈબંધ, બેનપણી, ભાઈ બહેન દુઃખી હોય તો આપણને દેખાઈ જશે ને, ખબર પડી જાય છે ને, એમ એની જે ફ્રેન્ડ હતી એને ખબર પડી ગઈ. શું કહે છે જો, Khanak ask did someone scold you? Khanak એટલે એની બેનપણી હતી, આસ્ક એટલે પૂછે છે, Did એટલે શું, સમવન એટલે કોઈએ, સ્કોલ્ડ એટલે ઠપકો આપવો અથવા તો ખીજાવવું, યુ એટલે તને. શું કોઈ તને ખીજાવ્યું છે? કોઈએ તને ઠપકો આપ્યો છે? બરાબર, એવું ખુશીને પૂછ્યું ખનકે, બરાબર. પણ તો ખુશી શું જવાબ આપે છે? Khushi shook her head. ખુશી એટલે ખુશી, શુક એટલે હલાવવું, નામાં હલાવવું, હર એટલે તેણીનું, હેડ એટલે માથું. એણે એનું માથું નામાં હલાવ્યું. આપણે બોલીને જવાબ ના આપીએ, ખાલી માથું હલાવીને જવાબ આપીએ, એને શુક હર હેડ કહેવામાં આવે વિદ્યાર્થી મિત્રો. એટલે એણે અહીંયા માથું હલાવીને એની બહેનપણીને કીધું કે ના, મને કોઈ વઢ્યું નથી અથવા તો ખીજાણું નથી. She sat down and did not look up. She એટલે તેણી, સેટ એટલે બેસી ગઈ, ડાઉન એટલે નીચે, તેણી નીચે બેસી ગઈ. And did not, did not એટલે નહીં, લુક એટલે જોવું, અપ એટલે ઉપર, અને એણે માથું ઊંચું કરીને જોયું નહીં, જાણે કે કંઈક થઈ ગયું હોય એની સાથે અને બહુ દુઃખી હોય એવું એ લાગી રહ્યું હતું. હવે જો શું કહે છે આગળ, એના ટીચર છે મિત્રો, આગળ પ્રશ્ન હશે. ટીચરનું નામ છે સરસ્વતીબેન. When Saraswatiben, her teacher, called her name, when એટલે જ્યારે, સરસ્વતીબેન, હર એટલે તેણીના, ટીચર એટલે શિક્ષિકા, કોલ્ડ એટલે બોલે છે, હર નેમ એટલે તેણીનું, હર એટલે તેણીનું, નેમ એટલે નામ. જ્યારે તેણીના શિક્ષિકા સરસ્વતીબેન તેનું નામ બોલે છે, she did not even answer. She એટલે તેણી, નોટ એટલે નહીં, આન્સર એટલે જવાબ આપતી. એના ટીચર ખુશી ખુશી એવી બૂમ પાડે છે, બરોબર, પરંતુ એ જવાબ નથી આપતી. She called again louder this time. She એટલે તેણી, કોલ્ડ એટલે બોલાવે છે, અગેન એટલે ફરીથી, લાઉડર એટલે મોટેથી, this time એટલે આ વખતે. આપણને પણ ક્યારેક ક્લાસમાં એવું થતું હશે, આપણને કોઈ ટીચર બોલાવે ત્યારે આપણે એક વાત નથી સાંભળતા એટલે ગુસ્સે અથવા તો મોટા અવાજે બોલે છે. એમણે મોટેથી કીધું ખુશી. Khushi raised her hand. ખુશી એટલે ખુશીએ, રેઝ એટલે ઊંચો કર્યો, હર એટલે તેણીનો, હેન્ડ એટલે હાથ. અહીંયા ચિત્રમાં દેખાય છે મિત્રો, બરોબર. એણે હાથ ઊંચો કર્યો જ્યારે ટીચરે બોલાવ્યા ત્યારે, એકવાર ના સાંભળ્યું એટલે, કારણ કે કંઈક વાતમાં એ બિઝી હતી, એ અપસેટ હતી, દુઃખી હતું. શા માટે દુઃખી હતી એ ખબર નથી. હવે આપણે આગળ જોઈશું. She asked, do you have any problem? તેણી તેણીના ટીચરે પણ જોયું, કારણ કે ખુશી હંમેશા ખુશ રહેતી હતી, એનું નામ જ ખુશી હતું, એ ખુશ રહેતી હતી, પણ આજે દુઃખી હતી. એટલે શી આસ્ક, એના ટીચરે પૂછ્યું, do you, શું તું, યુ એટલે તું, હેવ એની એટલે કંઈ પણ, પ્રોબ્લેમ એટલે મુશ્કેલી, શું તને કોઈ મુશ્કેલી છે, કોઈ મૂંઝવણમાં છું? Khushi shook her head again. ખુશી એટલે ખુશીએ, શુક એટલે હલાવ્યું, હર હેડ એટલે તેનું માથું, અગેન એટલે ફરીથી, ફરીથી એણે નામાં માથું હલાવ્યું કે ના, આમાં માથું હલાવ્યું અને કીધું કે ના ટીચર, મને કોઈ પ્રોબ્લેમ નથી. તો આગળ શું કહે છે? Her cheeks were red. Her એટલે તેણીના, ચીક્સ એટલે ગાલ, વેર એટલે હતા, રેડ એટલે લાલ.
તેના ગાલ પણ લાલ થઈ ગયા હતા કે જાણે રડી હોય એવું, બરાબર? ગુસ્સામાં હોય અથવા તો દુઃખી હોય ત્યારે પણ લાલ ગાલ થઈ જાય છે. She looked upset. શી એટલે તેણી, લુકડ એટલે દેખાતી હતી, અપસેટ એટલે દુઃખી, જાણે બહુ દુઃખી હોય એવું દેખાઈ રહ્યું હતું. The teacher asked her, "Are you feeling okay?" Teacher એટલે શિક્ષિકાએ, આસ્ક એટલે પૂછ્યું, હર એટલે તેણીને, are you, R એટલે શું, યુ એટલે તું, ફિલિંગ એટલે અનુભવું છું, ઓકે એટલે બરાબર. શું તને બરાબર તો છે ને? તો બરાબર તો લાગે છે ને? ખુશી નોડેડ, ખુશી ફરીથી નોડેડ એટલે હલાવ્યું એનું માથું. Still not daring to look up. Still એટલે હજી સુધી, નોટ એટલે નહોતું, ડેરિંગ એટલે હિંમત, લુક અપ, લુક એટલે જોવું, અપ એટલે ઉપર. હજી પણ એને ઉપર જોવાની હિંમત હતી નહીં. તો એની સાથે એવું તો શું બન્યું હતું? હવે આપણે જોઈએ છેલ્લા પેરેગ્રાફની અંદર, બરાબર? જો શું કહે છે? Her friends are also ask. Her એટલે તેણીના, ફ્રેન્ડ્સ એટલે મિત્રો, ઓલ્સો એટલે પણ, આસ્ક એટલે પૂછે છે. તેની આસપાસ જે મિત્રો બેઠા છે એ પણ પૂછે છે. Why are you crying, Khushi? Why એટલે શા માટે, યુ એટલે તું, ક્રાઇંગ એટલે રડી રહી છે, ક્રાય એટલે રડવું થાય છે મિત્રો, ખુશી એટલે ખુશી. શા માટે ખુશી તું રડી રહી છે? પણ ખુશી કશું જ બોલતી નથી. Is your little brother okay? Is એટલે શું, યોર એટલે તારો, લિટલ એટલે નાનો, બ્રધર એટલે ભાઈ, ઓકે એટલે બરાબર છે. શું તારો નાનો ભાઈ તો બરાબર છે ને? એને તો કશું નથી થયું ને? કારણ કે ખુશી એના ભાઈને કદાચ વધુ પ્રેમ કરતી હોય, એના કારણે કંઈ થયું હોય તો દુઃખી હોય. Are your family members all right? Are your, your એટલે તારા, ફેમિલી એટલે પરિવારના, મેમ્બર્સ એટલે સભ્યો, ઓલ રાઇટ એટલે બરાબર છે. તારા પરિવારના સભ્યો તો બરાબર છે ને? જો મિત્રો, આવા મિત્રો હોવા જોઈએ આપણી આસપાસ કે જે આપણું ધ્યાન રાખી શકે. Next question, is your puppy okay? Is એટલે શું, યોર એટલે તારું, પપી એટલે ગલુડી, ઓકે એટલે બરાબર છે. તારું ગલુડી તો બરાબર છે ને, જે તને વાલું છે, કદાચ એના કારણે તો દુઃખી નથી ને? મિત્રો, જો આગળ શું કહે છે? Khushi kept nodding her head to each of her friends. Khushi એટલે ખુશી, કેપ્ટ એટલે ચાલુ રાખે છે, નોડિંગ એટલે નામાં, હર હેડ એટલે તેનું માથું, હેડ એટલે થાય છે માથું, એનું માથું નામાં હલાવવાનું શરૂ રાખે છે. ઓફ ઈચ હર ફ્રેન્ડ્સ, તેના બધા જ મિત્રોના પ્રશ્નમાં એ માથું નામાં જ હલાવે છે કે ના, એવું કશું જ નથી. But she did not look up. But એટલે પરંતુ, શી એટલે તેણી, નોટ એટલે નહીં, લુક એટલે જોતી, અપ એટલે ઉપર, પરંતુ એ ઉપર જોતી જ નથી, માથું જ નીચે રાખે છે, બરાબર? હવે એની જે બેસ્ટ ફ્રેન્ડ હતી ખાસ, બરાબર, એનું નામ શું હતું? યાદ કરો. Yes, Khanak wanted to make her smile. Khanak એટલે ખનક, વોન્ટેડ એટલે ઈચ્છતી હતી, to make her smile, make એટલે હસાવવું.
ખનક ઈચ્છતી હતી કે એની બહેનપણી ખુશી છે આવી દુઃખી ન રહે અને એને હસાવા લાગતી હતી, ઈચ્છતી હતી કે એને હસાવે. She had an idea. She એટલે તેણી, હેડ એટલે પાસે, આઈડિયા એટલે યુક્તિ. તેની પાસે એક યુક્તિ હતી કે જેનાથી એની બહેનપણી હસવા લાગે. She took out something from her bag. She એટલે તેણીએ, ટુક આઉટ એટલે બહાર કાઢ્યું, સમથિંગ એટલે કંઈક, ફ્રોમ હર બેગ તેની બેગમાંથી કંઈક એણે બહાર કાઢ્યું ખનકે. When she ran to show it to Khushi, when એટલે જ્યારે, શી એટલે તેણી, રેન એટલે દોડી, ટુ શો એટલે બતાવવા માટે, ટુ ખુશી એ ખુશીને બતાવવા માટે ગઈ એની બેગમાંથી જે વસ્તુ કાઢી હતી. It slipped out of her hands. It એટલે તે, સ્લિપ્ડ એટલે લપસી ગયું, out of her hand, hand એટલે તેના હાથમાંથી, દોડીને ગઈ એટલે એના હાથમાંથી લપસી ગયું. Khushi saw something flying towards her and she grabbed it. એ જ સમયે જેવું જ એ દોડીને આવતી હતી તો એના હાથમાંથી, ખનકના હાથમાંથી કોઈક વસ્તુ લપસી ગઈ, પડી ગઈ. ખુશી સો, એની બહેનપણી જે નારાજ હતી એણે સો એટલે જોયું, સમથિંગ એટલે કંઈક, ફ્લાઇંગ ટુવર્ડ્સ, ફ્લાઇંગ એટલે ઉડીને, ટુવર્ડ્સ એટલે એની તરફ, એની તરફ કંઈક ઉડીને આવી રહ્યું છે. શી ગ્રેબ્ડ, ગ્રેબ્ડ એટલે પકડવું, કેચ કરીએ છીએ ને એવું, એણે જકડી લીધું, પકડી લીધું એ હવામાં, બરાબર. અને શું હતું? જો અહીંયા ચિત્રમાં દેખાય છે મિત્રો, અહીંયા જોઈ શકીએ છીએ. હવે સાચું છે કે ખોટું? બરાબર, દેડકો છે ને, દેખાય છે ને બધાને. It is a big big green rubber frog. It એટલે તે, વોઝ એટલે હતું, બિગ એટલે મોટો, ગ્રીન એટલે લીલો, રબર ફ્રોગ રબરનો, બરાબર. આપણા ઘણા બધા પાસે રબરના આવા એનિમલ્સ હશે અને ખનક પણ એ રબરનો એનિમલ્સ એને બતાવવા જઈ રહી હતી અને હાથમાંથી સરકી ગયો, હવામાં ઉડ્યો. ખુશી એનો કેચ કરી લીધો. Khushi was surprised. Khushi was surprised, આશ્ચર્ય પામી ગઈ એના હાથમાં જેવો આ રબરનો દેડકો આવ્યો. Her eyes were wide open. Her એટલે તેણીની, આઈસ એટલે આંખો, વાઇડ એટલે પહોળી, પહોળી થઈને ખુલ્લી રહી ગઈ એની આંખો આ જોઈને. એને એવું કે સાચો દેડકો છે અને એણે કેચ કરી લીધો, બરાબર. She began to laugh out loudly. અને તરત જ એણે પકડીને, શી એટલે તેણીએ, બિગેન એટલે શરૂ કરી દીધું, લાફ એટલે હસવાનું, લાઉડલી એટલે મોટેથી, મોટે મોટેથી હસવા લાગી. હા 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 હા. Only after that Khanak and her friends saw. Only એટલે ફક્ત, આફ્ટર એટલે પછી, ખનક એન્ડ હર ફ્રેન્ડ્સ, ખનક અને તેના મિત્રોએ, સો એટલે જોયું, why she had not smiled or talked to all day. Why એટલે શા માટે, શી એટલે તેણી, not smile નથી મુસ્કુરાતી, or talk all day, talk એટલે વાતો કરવી, ઓલ ડે એટલે આખો દિવસ. શા માટે એણે બધા સાથે વાતો ન કરી અને હસતી નથી આખો દિવસ, એની પાછળનું કારણ હવે ખબર પડી કે અપસેટ કેમ હતી. કારણ કે Four of her front teeth were missing. Four એટલે ચાર, હર એટલે તેણીના, ફ્રન્ટ ટીથ આગળના દાંત, મિસિંગ એટલે પડી ગયા હતા, એના આગળના દાંત પડી ગયા હતા એટલે એ હસતી હતી નહીં અથવા તો કોઈની સાથે વાતચીત પણ કરતી હતી નહીં, મોઢું હલાવીને જ, માથું હલાવીને જ કોઈ પણ જવાબ આપતી હતી. મિત્રો, આ છે સ્માઇલ પાઠનું જે કોઈ ગુજરાતી છે, તમને સમજણ પડી હશે. આપણે આગળ જોઈએ ખાલી જગ્યા. તો મિત્રો, Khushi and her Khushi and Khanak were, તો અહીંયા આવશે ગુડ ફ્રેન્ડ્સ, બરાબર? અહીંયા આપણે આગળ જોઈ શકીએ છીએ, જવાબ પણ અહીંયા આપેલો છે મિત્રો કે ખુશી એન્ડ ખનક, પહેલાં જ લાઇનની અંદર જોઈએ તો Khushi and Khanak were good friends, આ જવાબ લખવાનો રહેશે પેલી ખાલી જગ્યામાં. ત્યારબાદ બીજી ખાલી જગ્યા આપણે જોઈએ તો when they return, જ્યારે તેઓ પાછા ફરે છે, તો એ પણ અહીંયા પાઠની અંદર જ આપેલો છે, બરાબર? When they return home they race each other, બરાબર? અહીંયા હોમથી લઈને they race each other સુધી આવશે. ત્યારબાદ આપણે જોઈએ તો ત્રીજી ખાલી જગ્યાની અંદર શું કહે છે? હર ટીથ વેર શું હતા? મિસિંગ. ખાલી મિસિંગ જ લખવાનું છે. ખાલી જગ્યા વોઝ ખુશી ટીચર. ખુશીના ટીચર કોણ હતા મિત્રો? અહીંયા આગળ આપેલું છે આપણને, યસ, સરસ્વતીબેન, બરાબર? એ ખાલી જગ્યાની અંદર લખી દેવાનું છે. ત્યારબાદ છેલ્લી ખાલી જગ્યામાં ફ્રોગ વોઝ ખાલી જગ્યા ઇન કલર. ફ્રોગ એટલે દેડકો, વોઝ એટલે હતો, કલર એટલે રંગમાં, તો અહીંયા ગ્રીન કલર આપેલો જ છે, બરાબર? એ લખી નાખવાનું છે. હવે એની જે ક્વેશ્ચન આન્સર જોઈએ તો write names of the girls mention in the story. Write એટલે લખવું, નેમ એટલે નામ, ગર્લ્સ એટલે છોકરીના, મેન્શન એટલે ઉલ્લેખ કર્યો છે, વાત કરી છે, સ્ટોરી એટલે વાર્તાની અંદર, વાર્તાની અંદર જે પણ છોકરીના નામ છે તો એ બંને નામ અહીંયા આપેલા જ છે મિત્રો, ખુશી એન્ડ ખનક, બરાબર? એ પહેલા પ્રશ્નનો જવાબ રહેશે. ત્યારબાદ બીજું છે વુ લુકડ સેડ. વુ એટલે કોણ, લુકડ એટલે દેખાતું હતું, સેડ એટલે દુખી. કોણ સેડ હતું? ખુશી હતી કે ખનક? યસ. તો વુની જગ્યાએ મિત્રો ખાલી લખી દેવાનું ખુશી, પછી લખવાનો જવાબમાં લુકડ સેડ અને છેલ્લે ટપકું કરી દેવાનું, પૂર્ણ વિરામ, એટલે તમારો જવાબ લખાઈ જાય છે. ત્રીજા નંબરનું છે which games did Khushi and Khanak play? Which એટલે કઈ, ગેમ્સ એટલે રમતો, ખુશી એન્ડ ખનક પ્લે એટલે રમતા હતા. તો અહીંયા બેઠો જ જવાબ એનો આપેલો છે મિત્રો પહેલા ફકરાની અંદર. જો શું કહે છે? They played, આ બેઠો જ લખી નાખવાનું, many outdoor games like kho kho, kabaddi, hopscotch, et cetera etcetera, બરાબર? ત્યાં સુધીનું જવાબ લખી નાખવાનો રહેશે. ત્યારબાદ આપણે જોઈએ તો why did Khushi look sad? Why એટલે શા માટે, ખુશી એટલે ખુશી, લુક સેડ એટલે દુઃખી દેખાતી હતી. તો એનો જવાબ અહીંયાથી આવશે મિત્રો, because પહેલાં લખવાનું B E C A U S E because her, પછી અહીંથી જોઈન્ટ કરી દેવાનું, four of her front teeth were missing. આ એનો જવાબ રહેશે મિત્રો ચોથા પ્રશ્નનો. અને છેલ્લે છે પાંચમા નંબરનું, ખુશી વોઝ અપસેટ, ખુશી દુઃખી હતી. ટ્રુ કે ફોલ્સ? ટ્રુ એટલે થાય છે સાચું, ફોલ્સ એટલે થાય છે ખોટું. તો એ દુઃખી હતી, યસ, તો આવશે ટ્રુ. ઓકે, હવે જો બાકીનું જે આગળની એક્ટિવિટી છે આપણે આપણા નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. અમારો વીડિયો પસંદ આવે તો ચોક્કસથી એને લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.